સુંદર વાક્ય દુઃખ તો ત્યારે થાય સાહેબ જ્યારે આપણા પોતાના બીજાની વાતમાં આવીને આપણાથી દૂર થઈ જાય છે દુઃખ તો ત્યારે થાય છે સાહેબ જ્યારે આપણા જેને આપણે પોતાના મનતા હોઈએ છીએ એ બીજાની વાતોમાં આવીને આપણાથી દૂર થઈ જાય છે કપાલ રાખે છે ઈર્ષ્યા રાખે છે વેરભાવ રાખે છે સાહેબ એટલે બહુ દુઃખ થાય છે સાહેબ બહુ દુઃખ થાય છે जय श्री राधे कृष्ण जय राधे राधे जो वीडियो तमने गमे हो तो लाइक करो शेयर करो सब्सक्राइब करो बेल आइकन दबा दो तो नवा नवा विड सब्सक्राइब करो बीजाने पर दिखाओ तो ओम, ओम नमः शिवाय हर हर महादेव ओम नमः शिवाय હર હર મહાદેવ ઓમ નમ શિવાય હર હર મહાદેવ